હેલો જય માતાજી જય માતાજી દાદા દાદા મજામાં મજામાં હો વાંધો નહીં બોલો બોલો બાપા બોલો આમ શાંતિ ને એમ એમ પૂછતો પૂછો ખાલી આપડે ના ના દાદા શાંતિ છે બોલો બોલો વાંધો નહીં હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજ ની નથી માંગવાની તો અમારા જહા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની સાકર કેવાય દાદા બરાબર તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી પૂજન સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે બરાબર હા પણ તો એની ની મહેકે તો આપડે મળવું નો પડે હા કેમ મળવું પડે આપડે રૂબરૂ બેહી વાત કરીએ આ social ને phone ભલા મને મજા નથી આવતી ના ભાઈ ના એમાં મળવાની શું વાત છે video બનાવી દઈએ એક વાત થઈ ગઈ પૂરી એ યાર video આમ તમે પરખે બેઠા હું હામો video બનાવી દઉં બરાબર તમે video એક બનાવીને ને મૂકી દો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપણે જસા અરે સતુભાઈ એ આપડા સમાજ નું જે કઈ હતું ઈ દાદા ને માફી માંગી લીધી છે હવે મારે એમ થતું એમ નહી એમ આપડે વિડિઓ બધું બનાવવું છે પણ તમે આમ આપડે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે જેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારો ટાઈમ ના હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરા એ છે તો બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દીમાં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કાઈ ટાઈમ ખરો ટાઈમ નથી દાદા ટાઈમ હશે તૈ તમને કહી દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા આજ તે એની ટાઈમ ગમે ત્યારે સારું જોયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હવ હવ બરાબર ભાઈ સારું જોયું એટલે ખરા હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હોવ ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નહીં કોર્ટ નું ઈ વાત અલગ છે આપણે મિત્ર રૂબરૂ બેહીને આનું હું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થાવું પડે આમાં સોશિયલ મીડિયામાં માં નકરો ઓબાળો થાય હું કામ ઓબાળો થાય તમે એક વિડીયો બનાવી દયો બરાબર અમારા સમાજ ની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર બોલો જો अच्छा तुम क्या हो तुम हमें हम्म जयपुर राजस्थान तू जयपुर राजस्थान हां काय जगह जयपुर राजस्थान कोटा तू हेलो काय तो तुम्हारा ओला कोर्ट नी तारीख छे इमान तुम नहीं આવવાના क्या आई चेक सेन सावर कोला बाजू हमारा क्या है तारीख

બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપડે કોઈ ને ફોન કરી ને કેતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હાશુ નહી બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારું ઓલો ટાઈમ હોય ત્યારે મને કીધું આપણે મળી લઈશું એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય ઓ તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારીમાં પ્રશ્નલી ન પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાઈ જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને માં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે ક્યાંક કોક ના એન પાડો જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ ખરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જ્યાં મંદિર રયું ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ હારું કર્યું બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હ હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું નઈ આઈ વાત ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને ગોહિલ ને માર્યો ને હવાર માં ગોહિલ ને ને અડીજો એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શનિરવિ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને દમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગેર આપડે છે અને એ તમને ખ્યાલ જ છે નહી મને કાઈ ખ્યાલ નથી ભાઈ મારે હુ તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચિત કામ થઈ ગયું કાઈ વાંધો નહી બરાબર કાઈ વાંધો નહી બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહી બાકી એટલું યાદ રાખજો ફેસ ટુ ફેસ દીપક તો ચૂડા સમાન ગમે તે જ મળશે તો મળશે તો કઈ વાંધો નહીં તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા ને એકલો જ મળવા ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડીયોમાં જોઈએ છીએ અમે વિડીયોમાં જોયું છે